નમસ્કાર, ગીતાની રસોઈમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે લઈને આવ્યા છે એકદમ હાઈ પ્રોટીનથી ભરપૂર એવા ઢોસા. તમને થકાન લાગતો હોય તો પણ થકાન નહીં લાગે અને કમજોરી દૂર કરે એવા આજે આપણે હાઈ પ્રોટીનથી ભરપૂર કાળા ચણાના ઢોસા લઈને આવ્યા છે. તો એના માટે જો તમે ગીતાની રસોઈને હજી સુધી લાઇક, શેર, સબસ્ક્રાઈબ નથી કર્યું તો કરી લેજો મિત્રો. તો તો અહીંયા આપણે એક વાટકો ચણા લઈ લીધા છે અને રાતભર પલાળી દીધા છે. ચણા તમારે રાતભર જ પલાળવા અથવા તમારે પૂરા દિવસ પલાળીને બનાવવા. તો હવે એમાં મસાલામાં આપણે બે લીલા મરચાં અંદર ઉમેરીશું અને બીજા મસાલામાં આપણે થોડા ધાણા ઉમેરીશું. તો બીજું આપણે ઉમેરીશું કઢી પત્તા અને નમક અને અદરક. આ રીતે આપણે અંદર ઉમેરી દઈશું અને સૂજી આપણે એક વાટકો સૂજી લઈશું, સાથે લઈશું આપણે થોડું દહીં. દહીં પણ તમારે ઉમેરવું જ, તો જ તમારા ઢોસા એટલા સરસ બનશે, એકદમ સોફ્ટ, ક્રન્ચી. અને સાથે આપણે પાણી લઈ લઈશું. પાણી તો તમારે થોડું વધારે જ ઉમેરવું. અને હવે આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું મિક્સર જારમાંથી. અને હવે આપણે ગ્રાઇન્ડ થઈ ગયું છે, તમે જોઈ શકો છો આપણું બેટર પણ સરસ થઈ ગયું છે. તો હવે એને લઈ લઈશું આપણે એક મિક્સિંગ બાઉલમાં. તો અહીંયા આપણે લઈ લીધું છે અને હવે આપણે તવો પણ ગરમ કરવા મૂકી દઈશું. તો આપણે આ બેટરને આપણે થોડીવાર રેસ્ટ આપીશું, ત્યાં સુધી આપણે ઢોસામાં ખાવા માટે ચટણી તૈયાર કરી લઈએ. તો ચટણી માટે આપણે એક જાર એ જ જાર ફરી લઈ લીધું છે અને આપણે ખૂબ ધાણા લીધા છે, લીલા ધાણા એને ધોઈને સાફ કરી અને એકદમ કોરા કરી અને લઈ લીધા છે. અને બે તીખા મરચાં લઈ લીધા છે. એની ચટણી આપણે તીખા મરચાંની અંદર આપણે કટ કરી દઈશું. તીખું તમારા ટેસ્ટ અનુસાર લેવું. સાથે આપણે ઉમેરીશું એક નંગ ટામેટું. અને આ રીતે ચટણી બહુ જ ટેસ્ટ લાગે છે. ઢોસા હોય એટલે ચટણી તો જોઈએ જ, એટલે એની અંદર આપણે થોડું દહીં ઉમેરીશું, થોડું મીઠું ઉમેરીશું અને થોડું પાણી આપણે દહીંવાળું ધોઈને અને બે લસણની કળી અહીંયા આપણે પીસીને લઈ લીધી છે, જીરું લઈ લીધું છે. અને હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને પછી અડધું એક લીંબુ આપણે અંદર ઉમેરીશું. એટલે લીંબુથી અને એટલું સરસ ચટણી લાગે છે કે ખાવામાં તમે એમ જ પણ ખાઈ શકો. તો હવે એને મિક્સર જાર બંધ કરી લઈશું, તો પીસી લઈશું આપણે. તો ચટણી પણ સરસ પીસાઈ ગઈ છે. તો હવે આપણે એક મિક્સર જારમાં બાઉલમાં લઈ લઈશું મિક્સિંગ. તો ચટણી પણ આપણે સરસ એવી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે કરીશું ઢોસાની તૈયારી. તો ઢોસા માટે પણ હવે આપણે બેટરને ખોલીને જોઈ લઈશું. તો અહીંયા બેટર પણ આપણે હવે લઈ લીધું છે અને હવે એમાં આપણે એને ચલાવીને આ રીતે તમે જોઈ શકો છો. અને હવે હવે આપણે તવો ગરમ કરી લઈશું. તવો આપણે ઉપર થોડું તેલ લગાવી દઈશું અને ગેસ ફ્લેમ આપણે સ્લો રાખશું, ધીમો રાખવો. અને થોડું પાણી છંટકાવી અને તવો ફૂલ ગરમ થઈ ગયો હોય તો પાણી છંટકાવી અને થોડું આપણે એને ઠંડો કરી લઈશું અને પછી આપણે ઓઇલ સાફ કરી લઈશું તેલ. એટલે તવો પણ આપણો સરસ સાફ થઈ ગયો છે. અને હવે ચમચો ભરીને આપણે બેટર લઈશું ચણાનો, અને બેટર લઈને એને આપણે આ રીતે ફેલાવી દઈશું. જેટલો તમારે મોટો કરવો હોય એટલો તમે મોટા બનાવી શકો છો. તો જોતાં જ સરસ એવો પેનમાં આપણો ઢોસો તૈયાર થઈ ગયો છે. તો સરસ આપણો ઢોસો તૈયાર થઈ ગયો છે. અને હવે આ રીતે તમે જોઈ શકો છો, સરસ ડ્રાય થવા આવ્યો છે. અને આપણે થોડું તેલ આ રીતે લગાવી દઈશું અને એને ધીમા તાપે આપણે એને શેકાવા દઈશું. તો હવે આપણો ઢોસો સરસ શેકાઈ ગયો છે અને એને હવે આપણે તમે જોઈ શકો છો, તવાથી પણ આપણો સરસ છૂટો એવો પડી ગયો છે અને ફેરવતા એકદમ સરસ આપણો ફરી જાય છે. તો આ રીતે આપણે બીજા પણ બનાવી લઈશું અને એને પ્લેટમાં લઈ લઈશું. આપણે બીજો પણ આપણે સેમ એ રીતે તૈયાર કરશું. ફરી પાછો આપણે તવો ઠંડો કરીશું અને એને ઓઇલથી સાફ કરીશું. તો હવે આપણે તવો સાફ કરી દીધો છે. ફરી પાછું આપણે બેટર ભરી ચમચો ભરીને લઈશું અને ફરી એને આપણે આ રીતે ફેલાવી દઈશું. સેમ આપણે અગાઉ બનાવ્યું એવો જ આપણે બનાવીશું. તો બનાવતા જ બનાવતા સરસ એવો આપણો ડ્રાય થવા આવ્યો છે અને આ રીતે એને ડ્રાય થવા દો. તમે જોઈ શકો છો, સરસ આપણો ઢોસો તૈયાર થઈ ગયો છે. અને હવે થોડું તેલ લગાવી દઈશું આપણે અને આ રીતે સાઈડ પર તેલ લગાવી દેવું અને એને ધીમા તાપે એને એને ચડવા દેવો. તો હવે ઢોસો તૈયાર થઈ ગયો છે. હવે એના પેન પણ છોડી દીધું છે અને સરસ આપણે સરસ એવો કડક, ક્રન્ચી અને તૈયાર થઈ ગયો છે. તો આ રીતે આપણે ઢોસાને વાળી લઈશું. તમે જોઈ શકો છો તો કેટલો સરસ આપણા ઢોસા તૈયાર થઈ ગયા છે. તો મિત્રો, તૈયાર છે.